તો જે રીતે કોણ બનશે કેન્દ્રીય મંત્રી તે થોડા કલાકોની અંદર જ સ્પષ્ટ થઈ જશે. મોદી સરકારની અંદર આજે સાંજે સવા સાત વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, ત્યારે કેન્દ્રીય મંત્રીમંડળમાં કોનો કોનો સમાવેશ થશે તે થોડી કલાકોમાં જ સ્પષ્ટ થશે. હાલ જો સૂત્રોનું માનીએ તો અમિત શાહ અને મનસુખ માંડવિયાનું કેન્દ્રીય મંત્રી બનવાનું નક્કી માનવામાં આવી રહ્યું છે. તો ગુજરાતથી રાજ્યસભાના સાંસદ એસ જયશંકરને પણ કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે. તો પુરુષોત્તમ રૂપાલા મોદી સરકાર થ્રી ઝીરોમાં મંત્રીમંડળમાંથી આઉટ થઈ શકે છે. તેઓ ફરી મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તેવી શક્યતાઓ નહીવત છે. આ ઉપરાંત ગુજરાતથી રાજ્યસભાના સાંસદ અને હાલના ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેવો સૂત્રોનો દાવો છે. તો હાલના ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીથી સાંસદ સી આર પાટીલને કેન્દ્રીય કેબિનેટમાં લઈ જવાશે કે ગુજરાત ભાજપના અધ્યક્ષ તરીકે યથાવત રખાશે તે કહેવું મુશ્કેલ છે. આ ઉપરાંત છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા અથવા વલસાડના સાંસદ ધવલ પટેલ, આ બે પૈકી એકને કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે સ્થાન અપાય તેવી પ્રબળ શક્યતાઓ રહેલી છે. કેન્દ્રીય મંત્રીમંડળમાં શપથ લેવા અંગેની જાણકારી થોડીવાર બાદ જે તે સાંસદને આપવાની શરૂઆત થઈ જશે. તો આ ઉપરાંત જીતનરામ માંઝીને પણ મંત્રી પદ માટે ફોન આવ્યો છે, આ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ટીડીપીના ડોક્ટર ચંદ્રશેખર પણ બની શકે છે મંત્રી. કોને કોને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે તેની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ગુજરાતમાંથી અમિત શાહ, જેપી નડ્ડા, એસ જયશંકર અને મનસુખ માંડવિયા મંત્રી બની શકે છે. આ ઉપરાંત ગુજરાતના સાંસદોની જો વાત કરીએ તો ગાંધીનગરના સાંસદ અમિત શાહ કે જેઓ ગૃહમંત્રી રહી ચૂક્યા છે, ત્યારે હવે ફરી એકવાર તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, તેઓ ફરી એકવાર ગૃહમંત્રી બની શકે છે. આ ઉપરાંત મનસુખ માંડવિયા કે જેઓ આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છે, ફરીવાર તેમને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એબીવીપીના સભ્યથી તેઓ સાંસદ સભ્ય બન્યા, આટલી રાજકીય સફર તેમને અહીં ભોગવી ચૂક્યા છે. આ ઉપરાંત આરોગ્ય મંત્રી પણ રહી ચૂક્યા છે, ત્યારે મોદી સરકારમાં ફરી એકવાર મહત્વની ભૂમિકા તેમને મળી શકે છે. વાત કરીએ જો એસ જયશંકરની, ફરી એકવાર તેઓ વિદેશ મંત્રી બની શકે છે. વિદેશ મંત્રી તરીકે તેમને જે કામગીરી કરી છે તેને ધ્યાનમાં રાખી અને તેઓ ફરી એકવાર વિદેશ મંત્રી બની શકે. આ ઉપરાંત મંત્રી પદ માટે સાંસદોને ફોન આવવાના શરૂ થઈ ચૂક્યા છે. જેડીયુના સાંસદ રામનાથ ઠાકુરને મંત્રી પદ માટે ફોન આવ્યો. થોડી વારમાં જ સ્પષ્ટ થઈ જશે કોને કોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. સર્બાનંદ સોનોવાલને પણ મંત્રી પદ માટે ફોન આવ્યો છે, તો જીતન રામ માંઝીને પણ મંત્રી પદ માટે ફોન આવ્યો છે. જે મંત્રીમંડળ છે તેનામાં કોનો કોનો સમાવેશ થશે તેને લઈને ચર્ચાઓ છે, ત્યારે ટીડીપીના ડોક્ટર ચંદ્રશેખર પણ મંત્રી બની શકે છે.
જયંત ચૌધરીને પણ મંત્રી પદ માટે ફોન આવ્યો છે. આ તમામ નામો જે ચર્ચા ચાલી રહી છે તેમને ફોન આવી ચૂક્યા છે અને તેમને મંત્રીમંડળની અંદર તેમને સ્થાન આપવામાં આવશે. અનુપ્રિયા પટેલને પણ મંત્રી પદ માટે ફોન આવ્યો છે. અનુપ્રિયા પટેલ પણ બનશે મંત્રી.